Audio Jungle.
થરાદમાં એ એસ પી સાહેબની આગેવાની હેઠળ જિલ્લા પોલીસ દ્વારા ભવ્ય ફ્લેગ માર્ચ યોજાઈ. દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થા જળવાય હેતુથી થરાદ જિલ્લા પોલીસ દ્વારા એ એસ પી સાહેબની આગેવાની હેઠળ ભવ્ય ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. શહેરના મુખ્ય માર્ગો, બજાર વિસ્તાર અને રહેણાંક વિસ્તારોમાં પોલીસના જવાનો અને અધિકારીઓએ આત્મવિશ્વાસપૂર્વક ફ્લેગ માર્ચ યોજી નાગરિકોમાં સુરક્ષાનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે એ એસ પી સાહેબે જણાવ્યું કે દિવાળી તહેવાર આનંદ અને ઉત્સવનો સમય છે, પરંતુ જાહેર વ્યવસ્થા જાળવવી એ પણ સૌની જવાબદારી છે. પોલીસ તંત્ર દ્વારા આ તહેવાર પૂર્વે અને દરમિયાન શહેરના દરેક ખૂણે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ ટ્રાફિક અને સુરક્ષા બંને બાબતોને ધ્યાનમાં રાખીને વધારાના સ્ટાફની તૈનાતી કરવામાં આવી છે. ફ્લેગ માર્ચ દરમિયાન થરાદ શહેર પોલીસ, એસઆરપી, ટ્રાફિક વિભાગ તથા હોમગાર્ડ જવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરના બસ સ્ટેશન, બજાર વિસ્તાર, સરકારી કચેરીઓ તથા મુખ્ય ચોક વિસ્તારોમાં પોલીસ કાફલો ફરતો રહ્યો હતો. પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી હતી કે તેઓ તહેવારને શાંતિપૂર્ણ રીતે ઉજવે, કોઈ પણ અફવા કે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ભાગ ન લે અને જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જોવાય તો તરત પોલીસને જાણ કરે. ફ્લેગ માર્ચ દરમિયાન શહેરમાં પોલીસના વાહનો અને જવાનોની ઉપસ્થિતિ જોઈ નાગરિકોમાં વિશ્વાસનો માહોલ જોવા મળ્યો હતો. તહેવાર પૂર્વે સુરક્ષા લાગણી મજબૂત કરવા જિલ્લા પોલીસનું પગલું પ્રશંસનીય રહ્યું હતું. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
Audio Jungle.